નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. મુંબઈના ધુણેના સિંદખેડામાં દસવેલ જંકશન પાસે અકસ્માત સર્જાતા પાંચના મોત થયા, ચાર ઘાયલ થયા. ધુણેના સિંદખેડામાં દસવેલ જંકશન પાસે આજે સવારે પિકઅપ ટ્રક અને ઇકો વાન સામે અથડાતા ભીષણ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ત્રણ મહિલા સહિત પાંચના ઘટના સ્થળે જ મોત થયા હતા, તો ચાર શખ્સો આમાં ગંભીર રીતે ઘાયલ થયા હતા. પ્રાપ્ત માહિતી મુજબ આ ઘટના વહેલી સવારે બની હતી, જેમાં વરુલ ગામમાંથી કીર્તનનો કાર્યક્રમ પૂર્ણ કરીને આ તમામ લોકો ખાનગી ઇકો વાનમાં સવાર થઈને પોતાના ઘરે પરત ફરી રહ્યા હતા. તે સમયે દસવેલ કાંટા પાસે સામેથી પૂરપાટ ઝડપે આવી રહેલ પિકઅપ ટ્રકે ઇકો વાનને જોરદાર ટક્કર મારી હતી, જેથી ભીષણ અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં ત્રણ મહિલા સહિત પાંચનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, તો આ અકસ્માતમાં ચાર શખ્સો ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ ટક્કર એટલી ભીષણ હતી કે બંને વાહનોનું કચ્ચર ઘાણ નીકળી ગયું હતું. આ ઘટનાની માહિતી મળતા જ સ્થાનિકો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તમામ ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બાદ પોલીસે ઘટના સ્થળનું પંચનામું કરીને પ્રાથમિક તપાસ હાથ ધરી હતી.
તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.